હેલો એવરીવન, તો સ્વાગત છે તમારું બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે ધોરણ-7ની સ્વાધ્યાય પોથીમાં વિજ્ઞાનનો પાઠ-5, ભૌતિક અને રાસાયણિક ફેરફાર, તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે. પ્રશ્ન 1, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ ખાનામાં લખો. પહેલો, મેગ્નેશિયમની તાર કે પટ્ટીને સળગાવતા ખાલી જગ્યા રંગનો પ્રકાશ આપે છે. ઓપ્શન ડી, તેજસ્વી સફેદ. બીજું, મેગ્નેશિયમ ઓક્સાઇડનું રાસાયણિક સૂત્ર કયું છે? તો ઓપ્શન ડી, MgO. ત્રીજું, રસોડામાં ભીની લોખંડની તવી થોડા સમય સુધી વાપર્યા વગર મૂકી રાખવામાં આવે તો તેના પર લાગતા કાટ માટે નીચેના વિકલ્પોમાંથી શું સાચું છે? તો ઓપ્શન સી, લોખંડની તવી પર લાગતો કાટ લોખંડ રહેતો નથી, તે લોખંડથી જુદો જ કંઈક બીજો જ પદાર્થ બની જાય છે. ચોથું, કાર્બન ડાયોક્સાઇડ વાયુને ચૂનાના નીતર્યા પાણીમાંથી પસાર કરતા ઓપ્શન ડી, ચૂનાના નીતર્યા પાણીના સ્થાને કંઈક નવો જ રાસાયણિક પદાર્થ બનાવી આપે છે. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. પહેલી, લોખંડ પર જસતનો ઢોળ ચડાવવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો ગેલ્વેનાઇઝેશન. બીજું, શુદ્ધ પદાર્થના મોટા સ્ફટિકોને તેમના દ્રાવણમાંથી પ્રાપ્ત કરી શકાય છે. આ પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો સ્ફટિકીકરણ. ત્રીજું, લોખંડના કાટનું રાસાયણિક નામ ખાલી જગ્યા છે. તો આયર્ન ઓક્સાઇડ. ચોથી, લોખંડમાં કાર્બન, ક્રોમિયમ, નિકલ અને મેંગેનીઝ જેવી ધાતુઓને યોગ્ય પ્રમાણમાં મિશ્ર કરવાથી ખાલી જગ્યા મિશ્ર ધાતુ મળે છે. Stainless steel. પાંચમી, મોરથુથુનું રાસાયણિક નામ ખાલી જગ્યા છે. તો કોપર સલ્ફેટ. છઠ્ઠી, પદાર્થનો આકાર એક પદાર્થનો ખાલી જગ્યા ગુણધર્મ છે. તો ભૌતિક. પ્રશ્ન 3, ટૂંકમાં જવાબ આપો. પહેલો, મેગ્નેશિયમની રાખને પાણીમાં ઓગાળતા બનતું જલીય દ્રાવણ લિટમસ પત્ર પર શી અસર દર્શાવે છે? તો મેગ્નેશિયમની રાખને પાણીમાં ઓગાળતા બનતું જલીય દ્રાવણ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવશે, જ્યારે ભૂરા લિટમસ પત્ર પર તેની કોઈ અસર થશે નહીં. આ દર્શાવે છે કે મેગ્નેશિયમ ઓક્સાઇડ એ બેઝિક પ્રકૃતિ ધરાવે છે. બીજો પ્રશ્ન, વાતાવરણમાં આવેલ કયા વાયુને કારણે આપણે પારજાંબલી કિરણોથી બચી શકીએ છીએ? તો વાતાવરણમાં આવેલ ઓઝોન વાયુને કારણે આપણે પારજાંબલી કિરણોથી બચી શકીએ છીએ. ત્રીજું, પ્રાણીજ કચરામાંથી ગોબર ગેસ મેળવવાની પ્રક્રિયામાં થતો ફેરફાર કેવો ગણી શકાય, શા માટે? તો પ્રાણીજ કચરામાંથી ગોબર ગેસ મેળવવાની પ્રક્રિયામાં થતો ફેરફાર એ રાસાયણિક ફેરફાર છે, કારણ કે આ પ્રક્રિયામાં નવા પદાર્થો બને છે અને રાસાયણિક બંધનોમાં પરિવર્તન આવે છે. ચોથો, ફટાકડા ફૂટવાની ઘટના રાસાયણિક ફેરફાર છે તે તમે કયા મુદ્દાના આધારે કહી શકાય? ફટાકડા ફૂટવાની ઘટના રાસાયણિક ફેરફાર છે, કારણ કે તેમાં નવા પદાર્થો બને છે, પ્રકાશ, ગરમી અને અવાજ ઉત્પન્ન થાય છે અને આ ફેરફારને ઉલટાવી ન શકાય તેવો ફેરફાર છે.
પાંચમું, જંગલમાં સૂકા પાંદડા સળગવું એ રાસાયણિક ફેરફાર ગણી શકાય? શા માટે? જંગલમાં સૂકા પાંદડાનું સળગવું એ રાસાયણિક ફેરફાર છે, કારણ કે તે સળગતી વખતે તાપ અને પ્રકાશ ઉત્પન્ન કરે છે તથા નવા પદાર્થો, ધુમાડો અને રાખ બને છે. સળગ્યા પછી પાંદડાઓ ફરી પહેલાં જેવા કરી શકાતા નથી. પ્રશ્ન 4. નીચે આપેલ ફેરફારોને ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફારોમાં વર્ગીકરણ કરો. હવે છે પહેલાં ભૌતિક ફેરફારો. તો પહેલું આવશે પ્લાસ્ટિકને ગરમ કરતાં પીગળવું, બીજું ડામરને ગરમ કરીને તેમાંથી રોડ બનાવવો, ત્રીજું કાગળના એક ટુકડામાંથી ચાર ટુકડા કરવા, ચોથું ડાંગરમાંથી ચોખા મેળવવા, પાંચમું ઘઉંમાંથી રોટલી માટેનો લોટ બનાવવો, છઠ્ઠું સફેદ, લીલા અને કેસરી રંગના કાપડમાંથી ભારત દેશનો રાષ્ટ્રધ્વજ બનાવવો, સાતમું હાથની બે આંગળી દ્વારા ખેંચેલા રબર બેન્ડને હાથમાંથી છોડી દેવું. હવે છે કે રાસાયણિક ફેરફારો. પેલું ફળોનું શરીરમાં પાચન થવું, બીજું કેરીનું પાકવું, ત્રીજું દ્રાક્ષનું આથમણ થવું, ચોથું દૂધીમાંથી દહીં બનાવવું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, તફાવત આપો ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર. પેલું ભૌતિક ફેરફારમાં તેમાં પદાર્થના ભૌતિક ગુણધર્મો જેવા કે પદાર્થના આકાર, કદ, રંગ વગેરે અવસ્થામાં ફેરફાર થાય છે. અને બીજો પોઈન્ટ છે તે ઉલટાવી શકાય તેવા ફેરફારો છે. હવે રાસાયણિક ફેરફાર, તેમાં પદાર્થોના રાસાયણિક ગુણધર્મોમાં ફેરફાર થાય છે અને તે ઉલટાવી ન શકાય તેવા ફેરફારો છે. પ્રશ્ન 6, જોડકા જોડો. પેલું કોપર સલ્ફેટનો રંગ તો ઓપ્શન સી વાદળી રંગ, બીજો ફેરસ સલ્ફેટનો રંગ તો એ લીલો રંગ, વરાળમાંથી પાણી બનવું તો ડી ભૌતિક ફેરફાર, ફટાકડાનું ફૂટવું તો બી રાસાયણિક ફેરફાર. પ્રશ્ન 7, માગ્યા મુજબ જવાબ આપો. પેલું રમેશભાઈ પોતાના ઘરમાં નવા લોખંડના દરવાજાને શા માટે રંગ કરે છે તે સમજાવો. તો લોખંડના દરવાજાને રંગવાથી લોખંડ પર રંગનું પાતળું પડ લાગે છે, તેથી લોખંડ હવાના કે ભેજના સીધા સંપર્કમાં આવતું નથી અને લોખંડના દરવાજાને કાટ લાગતો નથી. આમ લોખંડના દરવાજાને રંગવાથી તેને કાટ લાગવાથી બચાવી શકાય છે. ત્યાર પછી છે બીજો પ્રશ્ન, રાસાયણિક ફેરફાર દરમિયાન નવા પદાર્થ ઉત્પન્ન થાય છે તેની સાથે વધારાની કઈ કઈ ઘટના ઘટી શકે તેની યાદી બનાવો. તો રાસાયણિક ફેરફાર દરમિયાન નવા પદાર્થ ઉત્પન્ન થાય છે તેની સાથે વધારાની નીચેની ઘટના બની શકે છે. પેલું ગંધમાં પરિવર્તન આવે છે, બીજું રંગમાં પરિવર્તન આવે છે, ત્રીજું વાયુઓ ઉત્પન્ન થાય છે, ચોથું ઉષ્મા, પ્રકાશ, ધ્વનિ અને વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થાય છે કે શોષાય છે.
ત્રીજો પ્રશ્ન, વિનેગર અને બેકિંગ સોડામાંથી કાર્બન ડાયોક્સાઇડ બનાવવા માટેની પ્રક્રિયા વર્ણવો. તો વિનેગર અને બેકિંગ સોડામાંથી કાર્બન ડાયોક્સાઇડ બનાવવા માટે એક ગ્લાસમાં વિનેગર લઈ ધીમે ધીમે બેકિંગ સોડા ઉમેરો. તેમાંથી વાયુના પરપોટા નીકળે છે, જે કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે. આ પ્રક્રિયામાં વિનેગરમાંનો એસિટિક એસિડ બેકિંગ સોડા સાથે પ્રક્રિયા કરીને સોડિયમ એસિટેટ, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે. ચોથો પ્રશ્ન, નીચેના પદાર્થોનો ઉપયોગ કરીને એક રાસાયણિક સમીકરણ બનાવો. કાર્બન ડાયોક્સાઇડ, પાણી, કેલ્શિયમ કાર્બોનેટ, ચૂનાનું નીતર્યું પાણી. તો ચૂનાનું નીતર્યું પાણી વત્તા કાર્બન ડાયોક્સાઇડ પ્રક્રિયા થઈને બનશે કેલ્શિયમ કાર્બોનેટ વત્તા પાણી. પાંચમું, સમીકરણ પૂર્ણ કરો. પેલું Fe વત્તા O2 વત્તા H2O, તો બનશે Fe2O3. બીજું MgO વત્તા H2O, તો બનશે MgOH2. ત્રીજું CO2 વત્તા ખાલી જગ્યા અને CaCO3 વત્તા H2O, તો CaOH2. ચોથું વિનેગર વત્તા બેકિંગ સોડા, તો બનશે કાર્બન ડાયોક્સાઇડ વત્તા અન્ય પદાર્થ. પછી છે પ્રશ્ન નંબર 6, તમે જોયેલા એવા બે ફેરફાર જણાવો કે જેમાં ભૌતિક અને રાસાયણિક બંને ફેરફારો થતા હોય. તો મીણબત્તીનું સળગવું અને કાગળનું સળગવું, જેમાં રાસાયણિક અને ભૌતિક એમ બંને ફેરફાર થાય છે. મીણબત્તી સળગે ત્યારે મીણનું પીગળવું એ ભૌતિક ફેરફાર છે, જ્યારે સળગીને CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનું બનવું એ રાસાયણિક ફેરફાર છે. તેવી જ રીતે કાગળ સળગે ત્યારે તે રાખ અને ધુમાડો ઉત્પન્ન થાય છે, જે રાસાયણિક ફેરફાર છે, અને કાગળ ગરમ થઈને આકાર બદલવો એ ભૌતિક ફેરફાર છે. સાતમું, તમે અવલોકન કર્યું હોય તેવી એક સ્ફટિકીકરણની પ્રક્રિયા વર્ણવો. મેં અશુદ્ધ મીઠું સ્ફટિકીકરણની પ્રક્રિયા દ્વારા શુદ્ધ કર્યું છે. એકવાર મેં બજારમાંથી મીઠું લીધું. તેમાં કચરો હતો એટલે સૌપ્રથમ મીઠું પાણીમાં ઓગાળી દ્રાવણ બનાવ્યું. પછી ગાળણ દ્વારા કચરાને દૂર કર્યું. ત્યારબાદ દ્રાવણને ધીમે ધીમે ઠંડુ પાડ્યું અને પાણીનું બાષ્પીભવન થઈ ગયું. બનેલા સ્ફટિકોને અલગ કરી તડકે સૂકવ્યા અને શુદ્ધ મીઠું મેળવ્યું. ત્યાર પછી છે આઠમું, શબ્દ સમજૂતી આપો. ગેલ્વેનાઇઝેશન. લોખંડ કે સ્ટીલને કાટ લાગતો અટકાવવા માટે તેના પર સક્રિય ધાતુનું આવરણ ચડાવવાની પ્રક્રિયાને ગેલ્વેનાઇઝેશન કહે છે. લોખંડ પર ઝીંકનું સ્તર લોખંડને હવા અને ભેજથી બચાવે છે. જો ઝીંકનું આવરણ તૂટે તો પણ ઝીંક પોતે ઓક્સિડાઇઝ થઈને લોખંડને કાટ લાગતો અટકાવે છે અને લોખંડનું ટકાઉપણું વધારે છે. આવી જ રીતે સ્ટીલ પર ક્રોમિયમનું પડ લગાડવામાં આવે છે.
પ્રશ્ન 8. કોપર સલ્ફેટના દ્રાવણમાં લોખંડની ખીલી નાખતા થતા ફેરફારનો પ્રયોગ આકૃતિ સાથે વર્ણવો. હેતુ: કોપર સલ્ફેટના દ્રાવણમાં લોખંડની ખીલી નાખતા થતા ફેરફાર. સાધન સામગ્રી: બીકર, ખીલી, કોપર સલ્ફેટ અને પાણી. પછી આવી રીતે આકૃતિ દોરવાની છે. પદ્ધતિ: કાચના એક બીકરમાં અડધો કપ પાણી ભરી એક ચમચી કોપર સલ્ફેટનું દ્રાવણ બનાવો. દ્રાવણમાં મંદ સલ્ફ્યુરિક એસિડના થોડા ટીપાં ઉમેરતા દ્રાવણ વાદળી રંગનું બનશે. તેમાંથી થોડું દ્રાવણ નમૂના રૂપે કસનળીમાં ભરી મૂકી રાખો. બાકીના દ્રાવણમાં લોખંડની ખીલી મૂકો. અડધા કલાક પછી દ્રાવણનો રંગ તપાસો. તેને નમૂનાના દ્રાવણના રંગ સાથે સરખાવો. તમને દ્રાવણના રંગમાં કોઈ ફેરફાર દેખાયો? અવલોકન: દ્રાવણનો રંગ વાદળીથી લીલો થાય છે, જે નવા બનેલા પદાર્થ આયર્ન સલ્ફેટને કારણે છે. હવે પ્રક્રિયા છે, રાસાયણિક સમીકરણ લખેલું છે. કોપર સલ્ફેટ વત્તા આયર્ન પ્રક્રિયા થઈને આયર્ન સલ્ફેટ વત્તા કોપર. નિર્ણય: કોપર સલ્ફેટના દ્રાવણમાં લોખંડની ખીલી મૂકવાથી થતો ફેરફાર રાસાયણિક ફેરફાર છે. પ્રશ્ન 9. મીનાની માતા બજારમાંથી 100 ગ્રામ આખું મીઠું ઘર વપરાશ માટે લાવી છે, પણ મીઠાનો ભૂકો કરતાં થોડો કચરો જોવા મળ્યો. તેની માતાએ આ મીઠાને દુકાનદારને પરત આપવા માટે મીનાને કહ્યું. મીના બીજા દિવસે તે મીઠું શાળામાં લઈ ગઈ અને તેની માતાની આ તકલીફ તેના વિજ્ઞાન શિક્ષકને કહી. વિજ્ઞાન શિક્ષકે આ મીઠાને કોઈ પ્રક્રિયા દ્વારા શુદ્ધ કરી મીનાને પરત આપ્યું. વિજ્ઞાન શિક્ષકે મીઠું શુદ્ધ કરવા કરેલી પ્રક્રિયાનું તબક્કાવાર વિસ્તૃત વર્ણન કરો. મીનાના વિજ્ઞાન શિક્ષકે મીઠું શુદ્ધ કરવા સ્ફટિકીકરણ પ્રક્રિયાનો ઉપયોગ કર્યો હશે. સૌપ્રથમ શિક્ષકે અશુદ્ધ મીઠાને પાણીમાં ઓગાળી દ્રાવણ બનાવ્યું હશે. ત્યારબાદ ગાળણ દ્વારા દ્રાવણમાંથી અદ્રાવ્ય કચરાને દૂર કર્યો હશે. શુદ્ધ કરેલા દ્રાવણને ધીમે ધીમે ઠંડુ પાડ્યું હશે. જેમ જેમ દ્રાવણ ઠંડુ પડે તેમ તેમ પાણીનું બાષ્પીભવન થાય છે અને મીઠાના સ્ફટિકો બન્યા હશે. ત્યારબાદ આ સ્ફટિકોને અલગ કરીને સૂકવવામાં આવ્યા હશે, જેથી મીનાને શુદ્ધ મીઠું મળ્યું. આ પ્રક્રિયા અશુદ્ધિઓમાંથી શુદ્ધ પદાર્થ મેળવવા માટે ખૂબ જ ઉપયોગી છે. પ્રશ્ન 10. તમારા ઘરમાં આવેલ લોખંડની વસ્તુઓને કાટ ન લાગે તે માટે કરેલ ઉપાયોની યાદી તમારા ઘરના વડીલો સાથે ચર્ચા કરીને બનાવો.
પેલું, લોખંડ પર ઝીંક કે ક્રોમિયમનું પાતળું પડ લગાડી લોખંડને ગેલ્વેનાઇઝ્ડ કરવામાં આવે છે. બીજું, લોખંડ પર રંગ કરવાથી, તેલ અથવા ગ્રીસ લગાડવાથી લોખંડને કાટ લાગતો અટકાવી શકાય છે. ત્રીજું, લોખંડ સાથે કાર્બન, મેંગેનીઝ, ક્રોમિયમ અને નિકલ ઉમેરી તેની મિશ્ર ધાતુ બનાવવામાં આવે છે, જેથી કાટ ઓછો લાગે. ચોથું, મોટા જહાજોની લોખંડની પ્લેટોને કાટ લાગતો અટકાવવા લોખંડ કરતાં વધુ સક્રિય જેવી કે ઝીંક કે મેગ્નેશિયમની પ્લેટો જોડવામાં આવે છે અને તેને સમયાંતરે બદલવામાં આવે છે. પ્રશ્ન 11. તમારી આસપાસ જોવા મળતા ભૌતિક ફેરફારોની યાદી તૈયાર કરો. ભૌતિક ફેરફારો એટલે એવા ફેરફારો કે જેમાં પદાર્થના મૂળ ગુણધર્મોમાં કંઈ પરિવર્તન થતું નથી, માત્ર તેનો આકાર, કદ અને અવસ્થા બદલાય છે તથા આ ફેરફાર ઉલટાવી શકાય તેવા ફેરફારો છે. આપણી આસપાસ આવા અનેક ભૌતિક ફેરફાર જોવા મળે છે. ઉદાહરણ તરીકે કપડાનું સુકાવું, કાગળ ફાડવું, કાચ તૂટવો, પાણી ઉકાળવું, લોખંડ ગરમ કરવાથી લાલ થવું, પાણીનો બરફ બનવો અને બરફનું પાછું પાણીમાં પરિવર્તન વગેરે ભૌતિક ફેરફારો છે. પ્રશ્ન 12. તમારી આસપાસ જોવા મળતા રાસાયણિક ફેરફારોની યાદી તૈયાર કરો. રાસાયણિક ફેરફાર એટલે એવા ફેરફારો કે જેમાં કોઈ નવો પદાર્થ મળે છે અને આ ફેરફારને ઉલટાવી શકાતો નથી અને રંગ તથા ગંધમાં પરિવર્તન આવે છે. અમારી આસપાસ જોવા મળતા આવા રાસાયણિક ફેરફાર ઘણા છે. ઉદાહરણ તરીકે ફટાકડાનું ફૂટવું, પાંદડાનું સળગવું, લિટમસ પત્રના રંગમાં થતો ફેરફાર, ફળોનું પાકવું, ખોરાકનું પાચન થવું, દૂધમાંથી દહીં બનવું, દ્રાક્ષનું આથવણ વગેરે રાસાયણિક ફેરફારો છે. પ્રશ્ન 13. એસિડિક પદાર્થો એ ભીના ભૂરા લિટમસ પત્રના રંગમાં ફેરફાર કરીને લાલ રંગનો થાય છે. આ ફેરફાર કયા ફેરફાર છે? શા માટે? તો આ ફેરફાર રાસાયણિક ફેરફાર છે, કારણ કે આ પ્રક્રિયા દરમિયાન લિટમસના મૂળ રાસાયણિક બંધારણમાં પરિવર્તન આવે છે અને એક નવું સંયોજન બને છે, જે નવા ગુણધર્મો દર્શાવે છે. લિટમસ પોતે એક રંગસૂચક છે અને જ્યારે તે એસિડના હાઇડ્રોજન આયનોના સંપર્કમાં આવે છે ત્યારે તેમની વચ્ચે રાસાયણિક પ્રતિક્રિયા થાય છે, જેના પરિણામે રંગમાં કાયમી ફેરફાર થાય છે. અહીં નવા પદાર્થોનું નિર્માણ થાય છે, જે રાસાયણિક ફેરફાર છે તેમ દર્શાવે છે. નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. પ્રશ્ન 1. આથમણ થવાથી લોટની કણક શા માટે ફૂલાય છે? તો આથવણની ક્રિયામાં લોટની કણકમાં ઈસ્ટ દ્વારા આથવણ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે, જે પરપોટા બનીને કણકને ફૂલાવે છે. પ્રશ્ન 2. બ્રેડ સિવાય આથવણની પ્રક્રિયા થતી હોય તેવા પદાર્થોના ઉદાહરણ આપો. બ્રેડ સિવાય પાઉં, ઈડલી, ઢોસા, ઢોકળા, હાંડવો, ખાંડવી વગેરે આથવણની પ્રક્રિયા થાય છે.